હાથ જોડીને કહ્યું, બાપજી, આપે જો વિશ્રામ કરી લીધો હોય ને, તો હવે અહીંયાથી જવું એ આપના માટે ઉચિત રહેશે. આપ હવે વિદાય કરી લો. બોલે, દેવી, અજામિલ નામના બ્રાહ્મણનું કેમ દર્શન થતું નથી? ક્યાં ગયા છે? અજામિલ નામના બ્રાહ્મણની પત્ની મનમાં વિચાર કરે, હું જો એમ કહીશ કે જંગલમાં શિકાર કરવાને માટે ગયા છે, તો ઘણા જ સમય પછી આવેલું સંત વૃંદ નારાજ બનીને પાછો ચાલ્યો જશે. બોલે, બાપજી, ચિંતા ન કરો, વ્યાવહારિક કામને માટે ગયા છે, શામ ઢલતે હી વાપિસ લૌટ આએંગે. એમને આવવાનો સમય થયો છે. હું વિનંતી કરું છું, આપે જો વિશ્રામ કરી લીધો હોય તો અહીંયાથી પ્રસ્થાન કરવું એ આપના માટે ઉચિત રહેશે. કારણ અમારા સ્વામીનાથનો સ્વભાવ જરો દુષ્ટ છે, આપનું અપમાન કરી દેશે. અહીંયાથી જરા વિદાય લો ના આપ. સંત વૃંદ.